શું નામ?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ surat શહેર પ્રમુખ.
શું ઘટના ઘટી છે અને
ઘટના એવી હતી કે આજે સવારે 10-11 વાગ્યાની આસપાસ વ્રજભૂમિ આઇકોન કન્સ્ટ્રક્શન જે સાઇટ ચાલે છે મોટી નવમાળાની, એ સાઇટ ઉપર આ એક ટ્રેક્ટર ચાલક છે, જેનો નંબર છે GJ 20 CA 7318 number જે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરના ચાલકે જે સાઈડ ઉપર જે અમારો આદિવાસી પરિવાર, જે મજદૂર પરિવાર કામ કરી રહ્યો હતો, એના બાળક જે સાઈડ ઉપર સાઈડ એમની નજીક હતું, ત્યારે જે ટ્રેક્ટરનો ચાલક છે તે મોબાઈલ ઉપર ચાલુ ફોને વાત કરતા હતા અને ચાલુ ફોને વાત કરતા કરતા છોકરા ઉપર ધ્યાન આપ્યા વગર ડાયરેક્ટ ટ્રેક્ટરનું આગળનું ટાયર જે છોકરાના માથાના ભાગે ચડાવી દીધેલું હતું અને મોટી ગંભીર ઈજા થઈ હતી માથાના ભાગે, જેથી કરીને છોકરાનું ઘટના સ્થળે જેવું મોત થયું એવું જાણવા મળેલ હતું.
આપણી શું માંગ?
અમારી સમાજના આગેવાન તરીકે એક જ માંગ છે કે જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બનાવ બન્યો છે ત્યાંના સુપરવાઇઝર પર અને ટ્રેક્ટર ચાલક અને ટ્રેક્ટર ચાલકનો જે માલિક છે ત્રણેય ઉપર અલથાણ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો તો અલથાણ પોલીસ આ પ્રકાર આ ગુના ગંભીરતા દખાવે અને ત્રણે ત્રણ ઉપર ગુનો દાખલ કરીને અમારા એમના પર ન્યાયિક વળતર અને આર્થિક રીતે જે પણ હાલ પૂરતી જે ન્યાય ચૂકવવાનું છે એ પરિવારને આપે એવી અમારા સમાજની માંગ છે.
आपका नाम?
मेरा नाम मुकेश है और वो ट्रैक्टर वाला आया, वो फोन पे बात करते हुए उसके बाद फोन रखा, उसने ध्यान नहीं दिया, लड़के के ऊपर चढ़ा दिया, सिर के ऊपर चढ़ा, सिर वो लड़का मौके पे ही खत्म हो गया।
कितने साल का बच्चा है?
1.5 साल का है।
क्या नाम है?
नितिन।
अभी क्या मांग है?
अभी न्याय जो समाज देगी, बोलेगा वही न्याय चाहिए हमको।
और जिसने जो ट्रैक्टर वाला था वो कहाँ है? पुलिस ने पकड़ा है?
नहीं, वो भग गया।